પોરમાં બોલ ન્યા છેડો ગાડી લેવા.
અહીં આની કોરે, આની કોરે અહીંથી. હા.
ઉતરી શીખશે.
હાલ આવતો રે ઈશ્વરી.
મહાદેવ, જય શ્રી કૃષ્ણ. બોલવું કે નથી બોલવું? પેલા બોલે જા, પછી કર દો, નકર હું કરી નહીં દઉં. પેલા બોલ તો કર દો. મહાદેવ બે આજ જા, જય શ્રી કૃષ્ણ. ભોળાનાથ. મારે એ નથી સાંભળવું. તો જાઓ. એમ નહીં, હું કીએ?
ક્યાં જાય?
હે, હું કે બધું આજે જવું કે બજ જવું? જે જે કરવા. હું લેવા?
ક્યાં જવું? ક્યાં દેવા?
તો વાંધો નહીં. અમને તેમ લાગ્યું પાછું રખડવા જવું તારે.
જવું ક્યાંય? મની માટે જવું છે? હા.
અને અટાણાના પોરમાં કેમ બિસ્કિટ લઈ લીધા ત્યાં? હે, પૂરી ગયા છોકરાને અંદર, પૂરી ગયો, પૂરી ગયો અંદર. કાઢતા જ નહીં બાયણે. બંધ કરી દો. કરી દે, કરી દો.
ફુગાને પૂરી દીધો.
પપ્પાને પૂરી દીધો. ફુગાને ક્યાં ફુગો?
આને ફુગાને, હા.
બરોબર બરોબર બરોબર. પૂરી દે પાછો ફુગાને.
ધીમું ધીમું. એક એક.
વાહ, પાછો પૂરી દીધો. તને પૂરી દઉં એમાં? તને પૂરી દઉં,
હમ.
તને પૂરી દઉં. હાલ, તું તો નથી પૂરાતો. હા, તને નથી પૂરો. બાયણે આવતો રહ્યો, ટબો ન પૂરાય. આવતો રે બાયણે. હાલ, હાલું કર દે મને. હાલ, મારે જવું કામે, આજ કામ ઉપર જવું. ધડબડાટી કરવી.
આમ મોટા યાય આમ.
ધડબડાટી કરશું તો કામે કોણ જાય?
આમ મોટા યાય.
મહાદેવ હર, જય શ્રી કૃષ્ણ મિત્રો. અને અટાણામાં બાંધણ ઉપડી છે રોજને. જો, સવારના પોરમાં જ આવા ખેલ ચાલુ કરી દઈએ.
ઉભા, બેહાર દો, બેહાર દો, બેહાર દો. કઈ હવે કઈ. હવે ટાટા કહી દો. જય શ્રી કૃષ્ણ. હલો, આપણે પી લઈએ આપણું શરીર માટેનું ટોનિક. કોઈ વસ્તુ અમુક ભેળવવાની નહીં, પાણી કે કાંઈ નહીં, કોઈ હંચર મસાલા મીઠું કાંઈ નહીં. જે એનો ટેસ્ટ છે એ ટેસ્ટમાં જ પીવાનો, એ સ્વાદમાં જ. એક જ વારમાં પી જવાનું. હા, થઈ ગયું આપણું કામ આજનું પૂરું. તો આવી ગયા કામ ઉપર આપણે અત્યારે 11 વાગ્યા અને કામ ચાલુ કરી દઈએ. અને અત્યારે તો ઠંડુ વાતાવરણ છે એટલે આપણે કાંઈ શાંતિથી જ કામ કરવાનું છે. પણ જ્યારે ઉનાળો આવશે ત્યારે તો 8 વાગ્યામાં આવી જવાનું અને સેટ સાંજે 8થી 8-9 વાગી જાય સાંજે. તો ત્યારે તો તું ખબર પડી ગઈ. આ પપ્પા નથી એ ન કહું. તને કેમ ખબર પડી? એ નથી દેવું, નથી દેવું. તો વાલું પાટ પડ્યો. વાલું કર્યા જાજુ બધું પેલા પેલા વાલું ને આજે જાજુ બધું કે ગયા.
નહીં.
શું છે જો તો, શું છે? કોઈ શું છે આ? બોલ. તૂટી જા, તૂટી જા. બાંધ દે જાય ને કે આ ખોલ દો. તોડી નાખવું લાગે મને લાગે એવું. હાલો.
એ રમવાનું નથી, એને એમ કે કંઈક રમકડું છે. જો જો અહીં નખ તો માર્યો એને તૂટી જાય હવે. જો તૂટી ગયું, જો તૂટી ગયું. હા, શું કર્યું બે તે?
નાયો.
નાયો તેમાં લોહી કાપી મારું.
હા.
તારી ભલી, મોટું તો જો કરી. તો હું કરો એમ કહીશો જો.
દાદી આવ. દાદી દીધો.
હું આ આ શર્ટ કાઢ દો.
આ. આઈ દાદી. આ દા આ દા આ દાદી.
આ કાઢ દીધો. એટલે હવે અપો લે, જોઈ જોઈ લે. પછી એટલા તો ભાઈ તારી ભલી થાય. બોલ, આવું વાયડીનું છે. તારી ભલી થાય, રહેવા દે ને ભાઈ. એકદમ મસ્ત ઠંડી ચાલુ થઈ ગઈ છે અને જમવાની બધી વ્યવસ્થા હોય તો મજા આવે. તો કઈએ મટુને આપણે એનું જમવાનું છે પૂછી લઈએ આપણે. શું બનાવ્યું જમવામાં?
ગુવાર બટેટાનું શાક.
ગુવાર બટેકાનું શાક તો એની મજા આવે. તો એક કામ કર ને, ઊંધિયું બનાવી નાખ ને.
અંદર આવો.
અંદર તો ઓલું હથિયાર નીચે મૂકી દે તો હું આવું. નહીં, નીચે મૂકી દે તો આવું એમ. હથિયાર નીચે રાખવાનું. પેલા હથિયાર કબજે કરી લેવાય. બોલો હવે.
ઊંધિયું શાક ખાવું છે? આ ગુવાર બટેટાનું કેને દેવા જાવું તો?
વાત બગડી ગઈ છે એટલે હવે આપણે સાનું મનું આપણે કામે લાગી જવાય. સારું ભાઈ, ગુવાર બટેકાનું શાક ખાઈ લેવા હાલ્યો.